Indian Institute of Interior Designers Charotar રિજિયનના chairman તરીકે આર્કિટેક્ટ મૌલિક પાવાગઢીની નિમણૂક. Indian Institute of Interior Designers Triple I D Charotar Regional સે- સેન્ટરની નવી કમિટીની શપથ શપથવિધિનો ભવ્ય કાર્યક્રમ મધુબાન રિસોર્ટ એન્ડ સ્પા ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ચરોતર રિજિયનના ચેરમેન તરીકે આર્કિટેક્ટ મૌલિક પાવાગઢીએ શપથ લીધા હતા. એમની સાથે નવી ટીમે પણ નિમણૂક પામી પોતાની જવાબદારી સ્વીકારી હતી. આ કાર્યક્રમને વિશિષ્ટ બનાવવા માટે નેશનલ પ્રેસિડેન્ટ બે હજાર ત્રેવીસથી પચીસ આર્કિટેક્ટ શ્રી સરોશ વાડિયા અને નેશનલ પ્રેસિડેન્ટ બે હજાર પચીસ સત્યાવીસ આર્કિટેક્ટ જિગ્નેશ મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બંને મહાનુભાવોએ ઉપસ્થિત સૌને પ્રોત્સાહિત કર્યા હતા. ચરોતર રિજિયનની આ નવી ટીમમાં પાસ્ટ ચેરમેન તરીકે આર્કિટેક્ટ મૃણાલ પટેલ, ચેરમેન ઇલેક્ટ વિપુલ ત્રિવેદી, ખજાનચી વિરેશ પટેલ, vice chairman Ramesh Patel, honorary secretary architect Kalp Patel, joint honorary secretary architect Krupesh Patel તેમજ કમિટી સભ્યો તુષાર પટેલ, પૂજા શાહ, નિલય શાહ, અલ્કેશ પારેખ અને હર્ષ ખરાદીએ શપથ લીધા હતા. એડવાઇઝર તરીકે આર્કિટેક્ટ કમલ પટેલ તથા આર્કિટેક્ટ નીરવ વાઘેલા જોડાયા હતા. આ કાર્યક્રમને ઉપસ્થિત તમામ મહેમાનો અને ડિઝાઇનર્સ ફ્રેટર્નિટીએ ખૂબ જ સહકાર કર્યો હતો. નવી કમિટીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે આગામી કાર્યકાળ દરમિયાન ડિઝાઇન, ઇનોવેશન અને પ્રોફેશનલ મિત્રતાના મજબૂત બંધન દ્વારા ચરોતરને રાષ્ટ્રીય તેમજ આં- આંતરરાષ્ટ્રીય સ્તરે ગૌરવ અપાવશે.
હું આર્કિટેક્ટ મૌલિક પાવાગઢી, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ટિરિયર designers Charotar regional સેન્ટરના ચેરમેન પદે આજે મારી નિમણૂક થઈ છે. ટ્રિપલ આઈડી ચરોતર સેન્ટર બે હજાર નવથી કાર્યરત છે અને ઘણા શિખરો પાર કરી ચૂક્યું છે. તો આ વર્ષની અમારી બે હજાર પચીસ બે હજાર સત્યાવીસની અમારી આખી આ ટીમ છે, જેમાં immediate past chairman architect Mrunal Patel, honorary secretary architect Kalp Patel, incoming chairman જે ચેરપર્સન ઇલેક્ટ કહેવાય તેવા વિપુલભાઈ ત્રિવેદી, અમારા ટ્રેઝરર ખજાનચી તેવા વિરેશભાઈ પટેલ, વાઇસ ચેરમેન ટ્રેડ તેવા રમેશભાઈ પટેલ, ઓન જોઈન્ટ ઓનરરી સેક્રેટરી તેવા કૃપેશભાઈ પટેલ, કમિટી મેમ્બર પૂજાબેન, તુષારભાઈ, નિલય શાહ અને હર્ષ ખારાદી અને અલ્કેશભાઈ પારેખ, જે અમારી આખી આ બે હજાર પચીસ બે હજાર સત્યાવીસની નવી ટીમ છે. આ વખતે અમે એંગેજ, એક્સપ્લોર અને એલિવેટ એ પ્રકારની એક નવી થીમ લઈને આવી રહ્યા છે, જેમાં અમે અનેક કાર્યો કરવાના છીએ. અને હવે આણંદ આપણું જે મહાનગરપાલિકા થઈ ગયું છે, તો એમાં અમારા જેવા સ્થપતિ જેવી સંસ્થાઓ અનેક રૂપે કામ કરી શકે અને આપણા ચરોતરને ગૌરવ સમાન અ, કરવા માટે અમે સૌ તૈયાર છીએ. તો અ, સર્વેનો હાર્દિક આભાર માનું છું. Thank you so much.
હું આર્કિટેક્ટ કલ્પ પટેલ, ટ્રિપલ આઈડી ચરોતર રિજનલ સેન્ટરનો સેક્રેટરી. અમારી પોત આ વખતની અમારી યંગ ટીમ અને નવા કામ કરવા માટે અમે લોકો બે વર્ષ અ, કરવાના છીએ, જેમાં ડિઝાઇન ડાયલોગ, શરદોત્સવ, outbound activities, Women's Day celebration, sports carnival જેવી બે વર્ષમાં અમે લોકો એક્ટિવિટી નવી કરવાના છીએ.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।